તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ખેતરે ઘઉં જોવા માટે. એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આવી ગયા છીએ ખેતરે. નવરા હતા તો આંટો મારવા આવ્યા છીએ. ઘઉં આવ્યા છે પણ હજી દેખાતા નથી બહુ, તો પણ જોવા આવી ગયા છે ચકલા બકલા લાગે છે કે નહીં એવું કંઈ. આ જોઈ શકો છો, અમે ધોરિયામાં હાલ્યા જઈએ છીએ, પાણી પાવા માટે કર્યા છે. ઘઉં થોડાક ઉગે પછી પાણી ચાલુ કરી દઈશું. આ છે અમારું ખેતર, જોઈ શકો છો મિત્રો તમે. અમારા ખેતરમાં અમે બધા મિત્રો આંટો મારવા આવ્યા છીએ. ઘઉં ઉગ્યા છે કે નહીં હજી બહુ દેખાતા નથી. મિત્રો, જોઈ શકો છો, આ છે ઘઉં, થોડા થોડા હજી ઉગ્યા છે. થોડા દિવસમાં આખા ખેતરમાં દેખાવા લાગશે. અમારું બીજું ખેતર છે, પહેલા વાવેતર થઈ ગયું હતું એટલે આમાં ઘઉં દેખાવા લાગ્યા છે. જોઈ શકો છો તમે. આ ખેતરમાં જો ચબલા બાંધ્યા છે ચકલા ન લાગે તે માટે. જોઈ શકો છો, આ ચકલાએ ઘઉંનું નુકસાન કર્યું છે. થોડા થોડા ખેંચીને બહાર નાખી દે છે. તે માટે હવે ચકલા ઉડાડવાનું પણ કામ ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, ચકલા ઉડાડીએ છીએ. તમે જોઈ શકો છો, આ ખેતર ફરતે લાકડા ખોડવાનું કામ ચાલુ છે, કારણ કે જનાવરો પાકને નુકસાન ન કરે તે માટે થઈને લાકડા અને તાર બાંધવાના છે. તો મિત્રો, અમારા બાજુના ખેતરમાં આવું કંઈક ઉગેલું છે. જો તમે આને જાણતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આને શું કહેવાય. હવે અમે ખેતરથી આંટો મારીને ઘર તરફ જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો, વિડીયો ગમે કે ન ગમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, આવી ગયા છીએ અમારી ગાડીએ, હવે અમે જવાના છીએ ઘર તરફ. તો મિત્રો, આ અમારી તલાવડી છે, ખેતરમાં પાણી પાવા માટે રાખેલ છે. જ્યારે ઘઉં થોડા થોડા મોટા થાય પછી અમે પાણી પાવા માટે આવીશું. મિત્રો, હવે અમે બેસી ગયા છીએ ગાડીમાં અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ, તમે જોઈ શકો છો.